જય માતાજી મિત્રો. મિત્રો તમે જે અશોક લેલન્ડની મેક્સી ટ્રક જોઈ રહ્યા છો, છોટા હાથી મેક્સી ટ્રક વેચવાનું છે. Ashok Leyland વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમત છે, ફક્ત બે લાખ એંસી હજારમાં જ આ Ashok Leyland વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમત છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે આ Ashok Leyland મેક્સી ટ્રક ખરીદવાની ઈચ્છા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ તમને ભાવનગર જોવા મળી રહેશે. પ્રોપર ભાવનગર તમને Ashok Leyland આ છોટા હાથી જોવા મળી રહેશે. તમે ભાવનગર મુલાકાત લઈ શકો છો. બે હજાર ચૌદનું મોડલ, દસમો મહિનો છે. આ ગાડીમાં પાવર સ્ટેરિંગ જોવા મળી રહેશે તેમજ વીમો પાર્સિંગ શરૂ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Ashok Leyland છોટા હાથી વેચી દેવાનું છે. મિત્રો તમારે આ ભાવનગર તમને જોવા મળી રહેશે. આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે.
રહેશે.
નવ્વાણું જીરો ચોરાણુંવાળા એ ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો, તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારી વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.